શ્રી કુબેરભંડારી મહાદેવજી મંદિર ઉમરેઠમાં શ્રાવણી અમાસને દિવસે ભક્તોની ભીડ જામી. ખબરોમાં વાત કરીએ તો ઉમરેઠ સ્થિત અતિ પ્રાચીન શ્રી કુબેરભંડારી મહાદેવજીના મંદિરે દર મહિનાની અમાસ પર ભક્તોની મોટી ભીડ દૂર દૂરથી દર્શન કરવા આવતી હોય છે. તેમાં પણ આજે પવિત્ર શ્રાવણ મહિનાની સોમવતી અમાસ હોવાથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવ્યા હતા. ભારે વરસાદ હોવા છતાં મોડી રાત સુધી ખૂબ મોટી સંખ્યામાં ભક્તો શ્રદ્ધા અને ઉમંગ સાથે દર્શન કરવા મંદિરમાં આવી રહ્યા હતા. નર્મદા કિનારે સ્થિત શ્રી કુબેરભંડારી દાદાના મંદિરની જેમ અહીં પણ સાચી શ્રદ્ધા સાથે આવતા ભક્તોની મનોકામના ચોક્કસ પૂર્ણ થાય છે.
હાજી મહારાજશ્રી, આજે ઉમરેઠનું કુબેર ભંડારી અતિ પૌરાણિક મંદિર છે, તો શ્રાવણી અમાસ છે અને સોમવતી આજે અમાસને જે ભક્તો આવ્યા છે, તો અહીંના મહત્વ વિશે જણાવશો.
આજે અમાસને કારણે હજારો લાખો પબ્લિક આવી આજે દર્શન કરવા આવી છે અને લોકોને એટલી બધી શ્રદ્ધા છે કે ગમે તેટલી લાંબી લાઈન હોય, 1000 માણસની લાઈન હોય, પણ એમાં ઊભા રહી અને એ લોકો દર્શન કરવા માટે ખૂબ જ રાહ જોતા હોય છે અને દર્શન કરી અને અહોભાગ્ય થાય છે.
આપ જણાવશો મંદિર વિશે, આપનો પરિચય જણાવો અને મંદિર વિશે જાણકારી આપશો.
મારું નામ પ્રદીપભાઈ સુથાર છે. પ્રદીપભાઈ સુથાર છે. આ મંદિર લગભગ એવું કહેવાય છે 100-125 વર્ષ જૂનું છે, બરાબર. અને જ્યારથી ડેવલપિંગ થયું ને બધાને ખબર પડી કે અહીં પણ કુબેર ભંડારીનું મંદિર છે, જે કુબેર ભંડારીનું મંદિર કરનાળી છે, બરાબર. અને ભાઈ અહીં જાણ્યું એટલે બધા અહીંયા આવતા થઈ ગયા છે. અને દર અમાસે ઓછામાં ઓછા 10થી 15 હજાર ભાઈ ભક્તોનો દર્શનનો લાભ લે છે. જે કોઈ એમ પોતાની મનોકામના લઈને આવે છે એની મનોકામના કુબેર દાદા પૂરી કરે છે. એટલે દિન પ્રતિદિન દર્શનાર્થીઓની, ભાઈ ભક્તોની સંખ્યા વધતી જાય છે. આજે શ્રાવણ મહિનાની સોમવતી અમાસ છે, હરિયાળી અમાસ છે અને વરસાદનો આટલો બધો માહોલ છે તે છતાં તમે જુઓ પાછા કે કેટલા બધા ભક્તો આવે છે. વરસાદમાં પલરી પલરીને પણ ભક્તો આવે છે. એ કેમ કે દાદાએ દરેકની મનોકામના પૂર્ણ કરેલી છે, બરાબર. અને ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને અમને સારી રીતે અમને આત્મસંતોષ થાય છે. એ બીજાને કે બીજા પણ આવે છે. દિન પ્રતિદિન અમારી સંખ્યા વધતી જાય છે. કુબેર દાદા દરેકનો આશા પૂરી કરે એ કુબેર દાદાને પ્રાર્થના. સૌ ભાઈ જય કુબેર, મહાદેવ, મહાદેવ, હર હર મહાદેવ.
જય હર હર મહાદેવ મહાદેવ હર.